અત્યારે અમારા મકાન ખાલી કરે છે સાહેબ, તો અમારા આ પરજાને શાળાની ટાઈટ છે, અમારે નાખવી ક્યાં? અમને ક્યાંય 100 વાર જગ્યા દીધી નથી સરપંચે કે 100 વાર અમારું અત્યારે ક્યાંય નિર્ણય લીધું જ નથી આદી સુધી. તો અત્યારે અમને બધું તેડાવીને અમારું બધું પાડે તો અમારા સાહેબ ઉસાળા નાખવાના ક્યાં? અને મત જોતા હોય તો અમને હેઠ ઉપર લાકડી કરી અને અમારી પાસે મત લે આ ગામ પંચાયત. અને ઝીણા ઝીણા છોકરા છે અમારી બાજુમાં, હવે અમે ટાઈટ ખાઈએ કે અમારા છોકરાને બધાને મેકવાના ક્યાં સરકારને કઈ?
એવા ક્યાં જાવું? નાના નાના બાળ બસા છે, અમે ક્યાં લઈને જઈએ ત્યારે? અમારે કોઈ આધાર નથી સાહેબ, અમે શું કરીએ? તમે જ અમારી મદદ કરો, બીજું કોઈ છે નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the mirror news. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉનાના ધોકડવા ગામે demolition ની કામગીરી હાથ ધરાઈ. ધોકડવા ગામે ગૌચરની જમીન ખાલી કરવા માટે demolition ની કામગીરી હાથ ધરાઈ. તમામ અધિકારીઓ સ્થળ પર હાજર, પોલીસ સ્ટાફ પણ સ્થળ પર હાજર. ધોકડવા ગામે demolition માં 1200 વીઘાથી વધારે ગૌચરની જમીન ખુલ્લી કરવામાં આવશે. ગૌચરની જમીન ખુલ્લી કરવા માટે થઈ રહેલું demolition માં વાલા દવલાની નીતિ થઈ રહી હોય તેવું દેવી પૂજક સમાજનું કહેવું છે. demolition માં કેમ વચ્ચેથી demolition ચાલુ કરવામાં આવ્યું, લોકમુખે ચર્ચા. ખરેખર ધોકડવા ગામે demolition આ ચાર જગ્યાએથી શરૂ થવું જોઈએ. ધોકડવા ગામના ખાણ વિસ્તારથી મોહબ્બતપરા શેકડેમથી બાજુથી મોતીપસર ગ્રામ પંચાયતની હદ પૂરી અને ધોકડવા ગ્રામ પંચાયતની હદ શરૂ થાય તે પછીના વિસ્તારથી નગડિયા ગ્રામ પંચાયતની હદ પૂરી થાય અને ધોકડવા ગામની હદ શરૂ થાય ત્યાંથી તો demolition ધોકડવા ગામે અબ્બાની ધારવાળા વિસ્તારથી કેમ શરૂઆત કરવામાં આવી તે કેટલી યોગ્ય? સંવાદદાતા Harshad Vadher, the mirror news, Una.
નમસ્કાર. બોલો. હાલ girsomnath જિલ્લામાં હાલ ગૌસરણ કાઢવાનો જે સિલસિલો છે ચાલુ જ છે. ત્યારબાદ અત્યારે ધોકડવા ગામ છે તે ગ્રામ પંચાયત દ્વારા કલેક્ટર ઉપર લેવલ સુધી અરજીઓ કરેલી હતી. ત્યારબાદ ગૌસરણ કાઢવાની જે રહેમત છે તે પંચાયત દ્વારા ઉપાડવામાં આવેલી હતી. ત્યારબાદ આજરોજ જે 4થી 5 દિવસનું જે demolition છે તે ગૌસરણ ખાલી કરવાનું demolition ચાલુ છે. girsomnath જિલ્લામાં અનેક ગામોમાં અનેક રોડ રસ્તાઓ પહોળા કરવામાં અનેક ગૌસરણ કાઢવામાં આવે છે. ત્યારે હાલ ધોકડવા ગામે અત્યારે હાલ demolition ની કામગીરી ચાલુ છે. ગૌસરણ કાઢવું જોઈએ. ગાયોનું જે શરણ છે તે ગાયોને સારવા માટે છે, ગાયોનો જે સારો કરવાનો હોય છે, ગાયોને જે સરવાનું હોય છે તે કાઢવું જ જોઈએ. અને ખરેખર અત્યારે જે રહેમતથી જે ધોકડવા ગામે ચાલુ છે થવું જોઈએ, પરંતુ ધોકડવા ગામમાં અનેક એવા વિસ્તારો છે ત્યાં ગૌસરણ દબાવીને બેઠા છે, પરંતુ તેમાં જ ધોકડવા ગામે કંઈક વાલા દવલાની નીતિ થઈ રહી છે તેવું ગામ લોકોનું પણ કહેવું છે. હાલ આપણી સાથે એક ગામજનો ઉપસ્થિત છે, ગામજનોને જ પ્રશ્ન પૂછશે અને એની સાથે શું વાલા દૌલાની નીતિ થઈ રહી છે તે આપણે પૂછીએ. શું નામ છે કાકા તમારું?
મારું નામ સવજીભાઈ પૂનાભાઈ.
કાકા, હાલ તમારે આજ ધોકડવા ગામે demolition ચાલુ છે, શું કહેશો, demolition કઈ રીતનું છે?
હા, ડેમોસર શરૂ છે સાહેબ. એનું અમે બધાએ વિનંતી કરી કે એક તરફથી તમે લ્યો, તો એને માથાભારે થઈ કરીને વચમાંથી લીધું. એક વાત. પછી જે કાંઈ ડેમોલસ કરે છે એમાં વાલા દવલા કરી કરીને ડેમોલસ કરે છે.
કાકા, કઈ રીતે વાલા દૌલાની નીતિ ચાલુ છે અત્યારે?
એટલે નીતિ એવી શરૂ છે કે આપણે આ બાજુ પહેલાં લઈ લેવાનું છે, પછી આપણે વાયડું કાઢતા જઈને વૈયા જવાનું છે. આવો એનો આવો તાંત્રિક છે.
શું કહે છે કાકા, ગામમાં જે અત્યારે ગૌસરનું જે કાઢી રહ્યા છે, જે ખેતીવાડીનું, તે હું એમ કહું છું કે અત્યારે થોડું કાઢી રહ્યા છે, પૂરું કાઢી રહ્યા છે કે પૂરા પ્રમાણમાં કાઢી રહ્યા છે?
હજી પૂરી પ્રમાણમાં કાઢતા જ નથી.
શરૂઆત ક્યાંથી થયેલી છે?
શરૂઆત અહીંથી અમારી બાજુમાંથી શરૂઆત થયેલી છે.
શું કહેશો, તમારી સાથે વાલા દૌલાની નીતિ કઈ રીતે?
અમારી વાળા નીતિની કે સાહેબની ઉપરથી ઓર્ડર છે કે કોઈના મકાન પાડવા નથી, તો એ એભલભાઈ બામણિયા એમ કહે છે કે મારે તમારા મકાન પાડી જ દેવાના છે.
શું કહેશો, સરકારે તમારા કોઈ મકાન પાસ કરેલા છે?
નહીં, એકે નહીં, મકાન નથી કરી દીધું કોઈ.
તો હાલ આવી પણ પરિસ્થિતિ છે કે સરકારશ્રી દ્વારા કોઈ મકાન, એક ગ્રામ પંચાયત કોઈ માણસનું મકાન પાસ નથી કરાવી શકતી. આ ગરીબ માણસોના જે ઝૂંપડા છે એ વાવાઝોડામાં ઉડી જાય છે, પડી જાય છે. તો હાલ 2-2 3-3 વર્ષ જે વાવાઝોડાના થયા છે ત્યારબાદ આ લોકોને કોઈને એક મકાન પાસ થયું નથી. જો મકાન કરી દે તો એ લીગલી ગણાય, પરંતુ આ લોકોને ના છૂટકે અનલીગલી રીતે રહેવું પડે છે.
રહેવું પડે,
તો હાલ અત્યારે આના બાળ બચ્ચા છે, બૈરાઓ છે, આ લોકોનો સામાન છે, ઘર વખરી છે, ક્યાં નાખવું? તો એ રીતે આ લોકોએ જે ગૌસરણની અથવા તો ખુલ્લી જમીનો છે તેમાં તેમના ઝૂંપડા બાંધી અને રહ્યા છે, તો તેમની સાથે કંઈક વાલા દૌલાની નીતિ થઈ છે તેવું આ લોકોનું કહેવું છે.
નીતિ થાય છે સાહેબ.
શું છે કાકા, બીજી તમારી પોઝિશન?
મારા સાહેબ અહીંયા મારા બાપ દાદાથી અમે અહીં રહેતા હતા, એટલે અમને ખબર હશે કે જમીન ક્યાં વાળેલી છે અને કેટલી જમીન છે એ અમને ખબર જ છે.
કેટલાક વર્ષોથી કાકા રહ્યો છો?
અમારે અહીંયા 100 વર્ષ અમારા દાદાના મારા ગઢમાં હતા ને એ અહીંયા મર્યા છે.
તમારી કેટલીક પેઢી ધોકડવામાં રહેતી હશે?
ધોકડવાની પહેલેથી જ અમારે ધોકડવા જ અમારો ઓછો આવશે.
તમારા કેટલાક મત હશે?
મત છે અમારા છે 300 350.
શું કહેશો, અત્યારે જે હાલ છે તે કયો સમાજ છે?
બધા દેવી પૂજક સમાજ છે.
શું કહેશો, દેવી પૂજક સમાજ સાથે વાલા દૌલા નીતિ થઈ રહી છે
હા, નીતિદાન કરે છે સાહેબની ના છે તો એમ અટાણે એવું બોલે છે કે આજ નહીં તો આ કાલે હું એનું મકાન પાડી નાખી એટલે પાડી નાખી. આ એ જાહેરાતમાં બોલે છે એભલભાઈ બામણિયા.
એવું કોણ કહે છે? એબલભાઈ બમણિયા કોણ છે?
એ સરપંચ નથી, સરપંચ નથી, એના બાયુમાંના સરપંચ એ કહે તો બરાબર છે, પણ આ એના
સરપંચના પ્રતિનિધિ છે. તો હાલ અત્યારે આ સમાજ પ્રત્યે જે વિરોધ થઈ રહ્યો છે, એવું કહેવામાં આવે છે કે સરપંચના જે પ્રતિનિધિ છે એના દ્વારા એ લોકોને જાહેરમાં એવું કહેવામાં આવે છે કે તમારા મકાન પાડવામાં આવશે, તેવું આ લોકોનું કહેવું છે.
હા તો સરપંચ બોલે છે.
શું કહેશો કાકા, ચૂંટણી ટાણે મત લેવાના હોય છે ત્યારે કેવી પરિસ્થિતિ હોય છે?
પરિસ્થિતિ તો એવી સાહેબ હતી કે એને સોગન ખાધા હતા કે અમે કોઈનું ગરીબ માણસનું કોઈનું કાંઈ વ્યંજાડશું નહીં, ગરીબ માણસનું કોઈને પાડશું નહીં, અને તમને અમને એમ એકદાન મોકો આપો હતા. એટલે બધાએ અમે મોકો આપ્યો. નકર સાહેબ અમને એની ખબર જ હતી કે આ માણસ અમને હેરાન કરવાનો છે. પછી એને ભૂતળા બાપાના સોગન ખાધા, પછી અમે માન્યતા કર્યું કે ભાઈ હવે આપણે કાંઈ એને એકદાણ આપણે સાનસ દઈ.
શું કહેશો કાકા, તમારી બીજી માંગ શું છે?
બસ માંગ એક જ છે કે સાહેબ આનું ગમે તમે વાર લ્યો થોડી જાજી. નાના માણસો એક સાહેબોએ બધા સાહેબોએ આવી કરવી અને બધી તળ તપાયું છે.
કલેક્ટર સાહેબે શું કીધેલું?
કલેક્ટર સાહેબે એવું કીધું હતું કે પહેલાં કીધું હતું આ લોકોએ જ્યારે મોકલ્યું ને તો એને મોટો મોટો ઓફર આપ્યો એ કે આટલી બધી બિન ખેતી છે, એટલા બધા આંબા વાવ્યા છે એ લોકોએ. દેવી પૂજકે કોઈ આંબા એટલા બધા વાવ્યા નથી અને અમે નદીના કાંઠામાંથી અમે કોઈ જમીન વાવી નથી, અમે કોઈ એવું દબાણ કોઈ જોરદાર અમે કર્યું નથી, અમે નદીના કાંઠા માથે થઈ. પણ વાત એટલી છે કે એના ખોરમાં એમ કે અમે જ્યારે ભાજપ મગુવા ગયા એટલે એ એમ કીધું કે ન્યાય ગયો કેમ તું કે.
તો હાલ અત્યારે ધોકડવા ગામમાં અત્યારે જે demolition ચાલુ છે તે એવી પણ બાબત આવી રહી છે કે રાજકારણ ક્યાંક ને ક્યાંક ખેલાઈ રહ્યું છે અને લોકો સાથે વાલા દવલાની નીતિ પણ થઈ રહી છે.
લ્યો થઈ રહી છે.
નમસ્કાર. લેડી,
તમારું નામ ને ગામ?
નામ ધોકડવા ગામ, નામ જસુબેન.
નામ? જસુબેન, આજે તમારા ગામમાં demolition છે, શું છે?
અમે 60 વરાના રહીએ સાહેબ અહીંયા. અત્યારે અમારા માળા વીખવા ઊભા છે તો અમને તે જે દી મત લીધા તે દી 60 વરાનું એમ કીધેલું કે જો અમે આ મકાન પાડીએ કે કાંઈ ગાવસળો ઠાલો કરાવીએ તો તમારી માતાજીના સોગન છે. અને અત્યારે ગામ પંચાયત થઈને જો અમારા મકાન સકલીનો માળો વીખે તો સકલીને કેટલો નિહાકો લાગે. તો અત્યારે અમારા મકાન ખાલી કરે છે સાહેબ, તો અમારા આ પરજાને શાળાની ટાઈટ છે, અમારે નાખવી ક્યાં? અમને ક્યાંય 100 વાર જગ્યા દીધી નથી સરપંચે કે 100 વાર અમારું અત્યારે ક્યાંય નિર્ણય લીધું જ નથી આદિ સુધી. તો અત્યારે અમને બધું તેડાવીને અમારું બધું પાડે તો અમારા સાહેબ ઉસાળા નાખવાના ક્યાં? અને મત જોતા હોય તો અમને હેઠ ઉપર લાકડી કરી અને અમારી પાસે મત લે આ ગામ પંચાયત. અને ઝીણા ઝીણા છોકરા છે અમારી બાજુમાં, હવે અમે ટાઈટ ખાઈએ કે અમારા છોકરાને બધાને મેકવાના ક્યાં? સરકારને કહી અમારું નિર્ણય તમે લ્યો, અને જો નિર્ણય ન લેતા હોય તો સાહેબ અમે તમે કયો એ કરવા તૈયાર છીએ, પણ અમે ના તમારી ઓફિસે બધા આવી હાલો ના અમે લબાસા નાખી અને પછી જે અમારી થતી વિધિ હોય એ અમને કરી દો તો અમને મંજૂર છે. નકર અત્યારે અમારી ઝૂંપડીઓ પાડે, અમારી પાસે કોઈ જગ્યા નથી કે અમારી પાસે કોઈ વાળેલું નથી. અને અત્યારે અમને એમ કહે કે અમારી પાસે રૂપિયો નથી, અમારી પાસે પીસતી જ નથી, તો અમારે કઈ જગ્યાએ જઈને ઊભું રહેવું? અમને કોઈ ગામનો માણસ કોઈ રહેવા દેતા નથી. તો હા, અને વાવાઝોડામાં અમે આવી ગયા મકાન, તો એ અમે આમ જીમ ટીમ કરીને કોરક પાણાએ સણેલા છે, અમારી પાસે પાકા મકાન નથી કે. અને સરપંચ અત્યારે અમને એમ કહે કે તમે નીકળી જાઓ, તો અમારે નીકળીને ક્યાં જવાનું? એ સરપંચ નિર્ણય લે આટલી પબ્લિકને ક્યાં નાખવાની છે એ વિધિ પેલી કરે, પછી અમે એને વિધિ કરી દઈએ.
બેન શું નામ છે તમારું?
સમના બે.
જમનાબેન, તમારા ધોકડવા ગામમાં જ demolition નું કામગીરી ચાલુ છે, શું કહેશો?
હું કે સાહેબ, અમે ગરીબ માણસો સહી, અમારું પાડી દે છે.
ક્યાં રહેવા જવું?
અમે રહેવા ક્યાં જવું? નાના નાના બાળ બસા છે, અમે ક્યાં લઈને જઈએ ક્યારે? અમારે કોઈ આધાર નથી સાહેબ. અમે શું કરીએ? તમે જ અમારી મદદ કરો, બીજું કોઈ છે નહીં.
પંચાયતે તમને કોઈ મકાન આપેલું છે રહેવા માટે?
નહીં સાહેબ, કોઈ દી નહીં. વાવાઝોડું વી ગયું, એવા તોફાન છે તો અમારે ખબર લીધી નથી.
ફોર્મ ઘણા ભર્યા પણ અમને દેતા જ નથી.
અમને કોઈ દેતું નથી સાહેબ.
આ ગામના સરપંચ આવે એ દેતા જ નથી.
હાલ અત્યારે જે demolition
અને ફોર્મ ભરીએ ને એ ત્યાં નાખી દે છે, ક્યારે ખબર?
demolition થઈ રહ્યું છે, એમાં તમારા મકાન પડી જશો, ન પાડવા માટે તમારી માંગ શું છે?
અમને આમાં મકાન દે સાહેબ, અમને આમાં મકાન દે, અમારું મકાન છે એ જગ્યા દે અને થોડી થોડી મદદ કરે અમારી સરકાર.
કોઈ દેવી પૂજક સમાજને કોઈ મકાન ફાળવેલ છે ખરું પંચાયત દ્વારા? ક્યારેય નથી ફાળવેલ?
કેટલાક વર્ષોથી તમે આ રહ્યો છો?
અમારા 100 વર્ષ છે.
એમ કરતા આવે છે.
100 વર્ષથી તમે ધોકડવા ગામ પંચાયતને મતદાન કરો છો?
તમારું નામ?
મારું નામ સૌજીભાઈ પૂનાભાઈ.
કાકા, આજે તમારા ગામમાં demolition છે, તમારી માંગણી શું છે?
અમારી માંગણી સાહેબ એક કહેવાનું છે કે અમારા નાના માણસો છે, આ બધું ઝાઝી પબ્લિક છે. હવે એ પહેલાં એને બહાર પાડ્યું કે અમારે તમારા મકાન બધા પાડી નાખવા છે, એટલે માટે અમે માંગ કરવા માટે અમે બધા ભેગા થયા છીએ. ભેગા થવાનું કારણ એમ કે સાહેબ ગમે એક શેડેથી લેતા હો અને જે કંઈ કરો એ અમને મંજૂર છે. અમે કોઈની આડો હાથ કરતા નથી સાહેબ. અમે પણ વાર ખેલે અમારો એક ને એક લે, બે દાન ભેળવણ કરેલું છે આ ધોકડા ગામની અંદર. પછી એમાં અમારો ને અમારો જ પાટો લીધો. અમે જ્યાં ઝૂંપડી વાળીને રહીએ છીએ ત્યાં જ પાટો લે છે. મારી કહેવાની માંગ એટલી છે સાહેબ, બીજી કાંઈ અમે એ હારું કોઈ ઝઘડો કરવા ભેગા નથી થયા, અમે કોઈ વાતમાં ભેગા નથી થયા. અમે દલીલ કરવા માંગવા હારું ઊભા થયા છીએ અહીંયા અને ભેગા થયા છીએ સાહેબ. 70 વર્ષથી રહી એની સાબુતી તમને બતાવીએ સાહેબ. અમારા માતાજીના મઢ, અમારા દાદાના ઓરડા એ બધું છે. અટાણે અમારે છોડીને ક્યાં વયું જવું? આ માટે એટલી અમારી દલીલ છે. હાથે પૈયે હું લાગુ છું.
શું નામ છે ભાઈ?
અરવિંદ.
અરવિંદભાઈ, ધોકડવા ગામે આજે demolition ચાલુ છે, શું કહેશો?
હવે demolition માં તો એવું છે સાહેબ કે 2 થી 3 વાર અહીંયા આવી ગયેલા છે, પણ જ્યારે આવે ત્યારે ગામમાંથી તો સલું કરતા નથી પહેલી વાર. અને જ્યારે આવે ત્યારે અમારા દેવીપૂજક સમાજના દરેક ભાઈઓને પહેલાં ટાર્ગેટ કરે છે. અને ગામમાં કોઈ એનો કોઈ વિવાદ નથી કે એનો કોઈ રસ્તો નથી. ગામમાં ઘણા મકાન એવા છે કે જે ખાતે છે, અનખાતે છે અને કોઈ કબજાધારી છે, એનું કોઈ અધિકારી એનું કોઈ પૂછતું નથી. અને હરીફરીને અમારા દેવીપૂજક સમાજને પરેશાન કરવા માંગે છે. એટલે એ બાબતને અત્યારે અમારે ડેમોલેશન આવે છે ને એ કહે છે કે અમારે ગૌશાળા ખાલી કરવાની છે. અમે ગૌશાળાને અમે અમારી માતા સમજીએ છીએ. એ કે એ વાતે અમારી એની બરોબર છે કે ગૌશાળા છે એટલે અમારે ગૌશાળા ખાલી કરવાની છે. એટલે પણ
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.